નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે પાણીના પ્રશ્ન મામલે વારંવાર મોરબીમાં પાણીનો પ્રશ્ન રહેતો હોય છે, ત્યારે સૌપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ રમણીકભાઈ શિવાભાઈ અઘર.
જી, કયા વિસ્તારમાંથી આપ આવો છો?
અમે પ્રમુખ રેસિડેન્ટ વિસ્તારમાંથી આવી છીએ.
જી, શું તમારે પાણીનો પ્રશ્ન?
અમારે લગભગ છેલ્લા 2 વર્ષથી આ પ્રમુખ સ્વામી રેસિડેન્સની અંદર પાણી આવતું નથી. હવે પરિસ્થિતિ એ થઈ કે ત્યાં રેસિડેન્ટની અંદર રહેવાવાળા માણસો રહ્યા ને એ હવે મહિનો મહિનો ઘરે ઘરે જવા માંડ્યા છે. પાણી આવતું નથી, શું કરે? સરપંચની રવાપર ગ્રામ પંચાયત સરપંચને વારંવાર રજૂઆત કરી અને છતાંય પાણીનો પ્રશ્ન હલ થયો નથી. આપણા ધારાસભ્ય દેથરિયા સાહેબ એને પણ ઘણી વખત રજૂઆત કરી, પણ હજી પાણીની પરિસ્થિતિ તો એ જ છે, પાણી મળતું નથી. અને આજે અમે દરેકે દરેક પ્રમુખ રેસિડેન્ટ વિસ્તારની અંદર દરેક 21 છે ને 24 ટાવરના દરેક માણસો અહીં કલેક્ટર સાહેબની અંદર રજૂઆત કરવા આવ્યા છે કે અમને પાણીનો પ્રશ્ન હલ કરી દો.
જી, આગામી સમયમાં પાણીનો પ્રશ્ન હલ ન થાય તો કેવી તૈયારીઓ છે?
મારું નામ બાબભાઈ બાબુલાલ સવજીભાઈ. હવે અમે વારંવાર પાણીના પ્રશ્ન માટે સરપંચને, ગ્રામ પંચાયતને, તલાટીને, આપણા ધારાસભ્યશ્રીને તમામને અમે મળી ચૂક્યા છીએ, પણ વારંવાર એક નાની પ્રકારની લોલીપોપ આપે. અંદર અંદર મને એવું લાગે કે આમાં કંઈક મિલીભગત હોઈ શકે કે પૈસા એન can પ્રકારે ખીચામાં પડતા હોય, નહીંતર આ 24 24 એપાર્ટમેન્ટ આસપાસમાં બધા વિસ્તારમાં પાણી આવે તો પ્રમુખ સ્વામીમાં એકમાં કેમ નહીં? અમારો પ્રશ્ન અહીંયા છે. બધાને રજૂઆત કરવા છતાં કોઈ આજ સુધી નિકાલ કર્યો નથી. અને હમણાં હજી એક મહિના પહેલાં પાઇપલાઇન નાખી તો એ પાઇપલાઇન 24 એપાર્ટમેન્ટ એને તો ધ્યાનમાં રાખી નાખવાની હોય, એની બદલીમાં આ એ પાઇપલાઇન 3ની નાખી તો પાણી છેડે પહોંચતું ન હોય, એટલે અંદરો અંદર એકાબીજાને અથડામણ કરે એ સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો જો પાણી નહીં આવે તો આ બીજું બધું ઠીક, આમ જમવાનું એક ટાઈમ કદાચ ટાળી શકી, પણ પાણી વિના એક કલાકે નીકળે એવી પરિસ્થિતિ નથી. તો અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આની અંદર ઝડપથી જ બને ત્યાં સુધી ઝડપથી આનો નિકાલ યોગ્ય આવે એવી અમારી માંગણી છે. પંચાયતે તો અમે થાકી ગયા છે, વારંવાર રોજ સાંજે, રોજ સાંજે, સવારે વારંવાર રજૂઆત કરે છતાંય કોઈ નિર્ણય, નક્કર નિર્ણય આવતો નથી.
હજી નહીં આવે નિર્ણય તો શું કરશો?
નહીં આવે તો નિર્ણય સોસાયટી ભેગા થઈ અને ગાંધી ચિંધ્યાના માર્ગે અમે અમારા ફરજના ભાગરૂપે આંદોલન આગળ વધારશું.
જી, સૌથી વધુ પ્રોબ્લેમ પાણી ન મળતા બહેનોને હોય છે, ત્યારે બહેનો આપણી સાથે છે. પાણી ન મળતા કેવી મુશ્કેલીઓ સર્જાય?
ઘણી મુશ્કેલી સર્જાય. પાણી વગર તો હાલે જ નહીં ભાઈ. અમારે અત્યારે રોજના 8,000નું ટેન્કર નાખી, 24એ 24 પ્લેટમાં, એકમાં નહીં, એક પ્લેટમાં ઓછામાં ઓછા 300-150 માણસો ગણો. તો જ્યારે એ લોકોએ મકાનની મંજૂરી આપી ત્યારે ખબર હતી આટલી પબ્લિક રહેવા આવશે, આટલાને પાણી પૂરું પાડવાનું, તો એની સગવડ એ લોકોએ કરવી પડે. જંકશન જાજા આપવા જોઈએ. એક જંકશનમાંથી આટલા માણસોને પાણી 3000 માણસોને કેવી રીતના પૂરું પડે? અમે એક જ 8,000 ટાંકા નખાવીને દરેકે દરેક પ્લેટ 8થી 10 હજારના નાખી. આ પોસાય એવી વસ્તુ નથી, કોઈ પણને ન પોસાય. પાણી એવી વસ્તુ છે કે જે જોઈ બધાય હોય નાના મોટા,
નાના માણસો એમાં રહેતા હોય, નાના માણસોને ન પોસાય ને, તો એને પછી છોકરા ધંધે જાય, રાતે જાગે, તો એ ક્યાંથી બને એમ હા, અને મહિનો મહિનો દિવસ ત્યાં પાણી તો આવતું જ નથી.
બે વસ્તુ કેવી રીતના પોસાય?
એમાં કોઈક દર્દીના ખાટલા, કોઈ ડિલિવરી વાળીઓના ખાટલા, બધુંય છે, બધી પ્રોબ્લેમ છે. તો હવે હલ તો કરવી જ જોઈએ એમ. તો સરકારને સમજવું જોઈએ ને એમ કે બધાયનું આ પ્રશ્ન તો છે ય છે એમ.
અમારે પાણી નથી આવતું એ તો એને ખબર જ છે, સરપંચને ખબર નથી. હવે બોલવું કેટલું, બોલી બોલીને તો થાકી ગયા. હવે બોલવાનું એમ થાય કે હવે બંધ કરી દે. ખાવાનું ન દે ને તો એ હાલશે, પાણી તો એને દેવું જ પડશે, ગમે એ કરે.
એ વગર હાલશે જ
એના ઘરે નથી આવતું, એના ઘરે નથી આવતું.
બધા હરખે પડખે સોસાયટી બધે આવે છે પાછું એમ. પ્રમુખ સોસાયટી 60 ફૂટના રિંગ રોડ ઉપર જ નથી આવતું, સામે પાછું ટાઉનશીપમાં આવે છે, શક્તિ ટાઉનશીપમાં આવે, એસપી રોડ ઉપર આવે.
નાના માણસોને તો પરવડતું જ નથી. આ નાના માણસો એમ કે અમારા ખર્ચો જ નથી પોસાતો એમ.
તો અમારે શું વાંક? અમારે હવે આ ખર્ચો પોસાય જ નહીં. પાણી ગમે એમ પ્રશ્ન, પહેલાં પાણીનો પ્રશ્ન સોલ્વ કરો કંઈ ગમે એમ તાત્કાલિક.
બધાય ઘર તો સરખા ન હોય ને એમ. જમવાનો ખર્ચો નથી નીકળતા તો આ ખર્ચો વધી.
ઓલા ભાઈની એક બીટ લઈ લો, વાંધો નહીં.
જી, તો વારંવાર પાણીના પ્રશ્નોને લઈને લોકો પરેશાન થતા હોય છે, ત્યારે વધુ એક નાગરિક આપણી સાથે છે.
આવું ભાઈ આનું એક બાઈક લઈ લો.
પંચાયતની અંદર મંજૂરીના 10-10 લાખ રૂપિયા લઈએ છે તો પાણીનું કનેક્શન દઈએ ને પછી પબ્લિક હેરાન થાય, પૈસા ઘર ભેગા કરે છે, બધાય 60 ગાંઠમાં સંકળાયેલા છે. 10-10 લાખ રૂપિયા મંજૂરીના લઈને તો પાણીનું કનેક્શન જ એને ન મળવું જોઈએ. નવા એક પણ ખાડાની અંદર અત્યારે કનેક્શન ન મળવું જોઈએ પાણીનું, તો પાણીના પ્રોબ્લેમ ઊભા થાય છે. પૈસા વાલા છે, પબ્લિક હેરાન થાય, પાણી દેવું નથી તો પંચાયત મંજૂરી શું કામ દઈએ 10-10 લાખ રૂપિયા લઈને? એક પણ ખાડાની અંદર કનેક્શન ન મળવું જોઈએ.
પાણી વેરો લે,
કાંઈ નહીં, કનેક્શન જ ન મળવું જોઈએ પાણીનું.
હા, પાણી પૂરું પાડવું.
શું કામ નિયમિત રીતે રાખો. હમણાં ફાયર સેફ્ટીની સુવિધા આવશે, ફ્લેટમાં પાણી નથી તો કેવી રીતે ફાયર સેફ્ટી મૂકશે?
એને આઠ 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 માળની મંજૂરી કે બેજ ઉપર આપી?
પાણીની સુવિધા દો તમે. અહીંયા હજી ભગવાનની મહેરબાનીથી એક પણ બનાવ નથી બન્યો. કાલ સવારે આગ લાગશે તો તમામ જવાબદારી કલેક્ટરને, અધિકારીને, રાજકીય નેતાની રહેશે.
જી, પાણીના પ્રશ્નને લઈને જે એમની વેદનાઓ છે તમે સમજી શકો છો, તમે જોઈ શકો છો કે પાણી મહિના દિવસથી ન આવતા લોકો ખૂબ પરેશાન છે.
ન દેવા જોઈએ. ઊભા રહી જાઓ 50 જણા. સરપંચને કયો કનેક્શન શેનું?
જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.